અબડાસા તાલુકાના નલિયા ખાતે આવેલ વીએલ હાઈસ્કૂલ ખાતે સ્વામી વિવેકાનંદ GUJARAT રાજ્ય યુવા બોર્ડ અબડાસા તાલુકામાં યુવા દિવસ તેમજ સ્વામી વિવેકાનંદની જન્મ જયંતિ નિમિત્તે રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે.
નલિયાની વીએલ હાઈસ્કૂલ મધ્યે રમત સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓને કાર્યક્રમ પહેલા 12 જાન્યુઆરી વિશે માહિતી આપી હતી. તેમજ સ્પર્ધામાં સંગીત ખુરશી, લીંબુ ચમચી, રસ્સા ખેંચ જેવી અન્ય રમતોની સ્પર્ધાનું આયોજન કરાયું હતું, જેમાં વીએલઆઈ સ્કૂલના વિદ્યાર્થીઓએ ભારે ઉત્સાહભેર ભાગ લીધો હતો. તેમજ શાળા પરિવારનો પણ ખૂબ સહયોગ રહ્યો હતો, જેમાં શાળાના શિક્ષકો પરસોત્તમભાઈ રાઠોડ, નરેન્દ્રભાઈ સુથાર, રસિકભાઈ જાદવ સહિતના અનેક શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા. Ramesh Bhanushali, GTV news, Naliya.